તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
વલસાડના ધોબી તળાવ પશ્ચિમપાળ વોર્ડ નંબર 7માં આવેલી નાની ગટર, જેના ઉપરના ઢાંકણો વર્ષોથી નથી અને ગટરમાં મોટી સંખ્યામાં કચરો પણ ભેગો થઈ જવાના કારણે ગટરનું પાણી બહાર આવતું હતું અને રહેવાસીઓના ઘર પાસે જમા થઈ જતું હતું, જેના કારણે આ વિસ્તારમાં ખૂબ જ દુર્ગંધ અને ગંદકી જોવા મળતી હતી, જેથી રહેવાસીઓએ એક જ તકલીફ વેઠી રહ્યા હતા. થોડા દિવસ અગાઉ એક ગંભીર ઘટના બની હતી, જેમાં ગટર ઉપર ચેમ્બર ન હોવાના કારણે ત્યાંથી પસાર થઈ રહેલી એક મહિલાનો પગ ગટરમાં ઘૂસી જતા તે મહિલા ગંભીર રીતે ઈજાઓ થઈ હતી. તે પછી સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના વલસાડના પ્રમુખ મુખ્તાર શેખને રહેવાસીઓ દ્વારા પૂરેપૂરી સમસ્યાઓ જણાવવામાં આવી. ત્યારબાદ મુખ્તાર શેખે તાત્કાલિક ધોરણે આ વાતની જાણ વલસાડ નગરપાલિકાને કરી અને જલ્દીથી આ સમસ્યાના નિકાલ કરવા માટે નગરપાલિકામાં જણાવવામાં આવ્યું. ત્યારબાદ નગરપાલિકાના કર્મચારીઓ ત્યાં નિરીક્ષણ માટે આવ્યા હતા અને મુખ્તાર શેખે પૂરેપૂરી વિગતો જણાવી હતી અને નવા ચેમ્બરો લગાવી આપવા માટે કહ્યું હતું અને ગટરની પૂરેપૂરી સફાઈ કરી દેવામાં આવી હતી. શું ઇલેક્શન નજીક આવશે ત્યારે જ બધાની સમસ્યાઓ સાંભળવામાં આવશે?